એકચ્યુઅલી મારો ફેમસ ડાયલોગ છે.
ઓય, તો હવે અમે ને લખીમાં બધા જાય જાનમાં.
હું એ પણ છે ભેગો.
લખીમાં બેઠા પાછળ.
જવા દે બાકાજી. યો બાપા, યો માં કેના માથામાં આવી? કેમ કે મારા માસીના છોકરાના લગ્ન હતા ને. વાહ વાહ, મારો ભાઈ જઈયો અરે ખોરાક તો જાનો સોતેર હાસો કે મારો ભાઈ પાછો વરી જા. બેને જવાનું છે ના ઘરે. તમે છે ને એકચ્યુઅલીમાં ફોટો શૂટ કરતા હતા હું હિસાબે અહીંયા સનરૂફમાંથી ઘરે કે ઇન્સ્ટાગ્રામમાં તમને બધી પોસ્ટો જોવા મળશે એક બે દીમાં. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારે હું આવી ગયો છું મારા ગામમાં જે દાડમ બાપાની જગ્યા છે ને, સમૂહ લગ્ન થાય ત્યાં. અત્યારે એક મારા મિત્રની જાન આવે ને તો એના ફોટો શૂટ કરવા માટે છે ને એક વાડી બાજુમાં છે ને તો અહીંયા જવાનું છે. હાલો તો આવે પછી આપણે જઈએ વાડીએ.
આ ક્યાં છે? બતાવો પાછું.
દિનેશભાઈના ફોટા પડે છે. એકચ્યુઅલીમાં મારો ફેમસ ડાયલોગ છે. તો દિનેશભાઈનો ફોટો શૂટ આલે છે. એક સમયમાં આપણે આવો ફોટો શૂટ હતું, પણ અમે વાહી થઈ ગયા. એ તો વાહ છે દિનેશભાઈ.
એ રહેવા દે.
દિનેશભાઈની સ્માઈલ એટલી જ છે ભાઈ. તો હગો હે ને પાડો હોય હંમેશા, તો અમારે પાડોશી મળી ગયો, પણ પાડોશી કંઈક મોઢું બોઢું ન હોય અહીંયા. બાકી બ્યુટી પાર્લર ગયો તો કેટલા સોયણા, વાહ, કપડા બપડા ના તો પાકીટ નહીં.
એને કપડા તો જો.
આ શું છે લા? આ શું છે લા?
એ સાવ્યું છે.
ખા તો ખા, પાકી ખાવામાં મરી જાઓ.
એ તો જો હે.
એ ભાઈ, આ પેલા દિનેશભાઈ ને હવાના જોવા બેઠો હે હેરત થઈ ને. ને આ ભાઈ આડો આવી ગયો. આ કહે. લગ્નમાં બેઠા હતા ને બે સબસ્ક્રાઈબર મળી ગયા. બે બાકી એમ છે ગોલું મોલું જેવો કાયદેસર પહાડી માટે.
પહાડી હોય તો
બે ભાઈઓ છે કે બે તેવા તેવા લાગે એટલે જોડવા લાગે
તો ના રે ના.
તો જોડવા ને
નહીં.
જોડવા નહીં છે. પણ કઈ ના, મારા ભાઈ ટૂંકમાં છે ને આગ્રહ હતો મળવાનો, મળી લીધો ને આનંદ આવ્યો ને.
નથી. હા, મળી લીધું.
હું કેવો રૂપારો
બહુ બહુ.
છે ને રૂપારો તો ભાઈ કેમ કારો નથી ને?
નહીં, બહુ જોરા મેકઅપ કરી ગયેલા.
તો ઠીક, મેકઅપ કરી ગયા તો ઠીક.
તો.
મારા વાલા નેલિયા પાછો વરી જા. વાહ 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 છોકરાઓ.
ફાઇનલી મિત્રો મોઢું ધોઈ લે, એ પાછો પાછો નહીં હાલે, આમાં હાલતો હાલતો જ રહે ભાઈ.
મારો ભાઈ, મારો ભાઈ, મારો ભાઈ, એક વખત, એક વખત પાછો બનાવી નાખ.
આ શું કે ભાઈ, હા પણ કાલ આ મૂકતો કરો ભાઈ. આ શું કે ખબર કે પાછો વ્લોગ ચાલુ કર, પાછો વ્લોગ ચાલુ ન થાય ભાઈ, આપણે એક જ વાર ચાલુ થાય.
એક વખત, એક
કાળો ભાઈ જરાક મોઢું ધોઈ નાખવું છે, લારું ભડકી ગયું
હકીકતમાં એ બંધ કરી દે. પાછો એક વખત ઉતાર.
ભાઈ. આને છે ને આના દિલ જ તૂટી ગયું.
પહેલેથી, પહેલેથી, પહેલેથી ઉતારી.
રાતના વાગ્યા છે 2:30 જેવું ને 2:30 વાગ્યા છે ને ત્રણેય જો ચા પીએ. ચા કેમ છે? ચા તરિયું દેખાય?
દરિયો દેખાય આમાં.
કાળું તારે મોઢું કાલા કારું લાગે છે?
સાનો બેનું એક થતું જાય એટલે.
હેલા બે કાળે કાળા લાગેલા ખરેખર. એ સમજો કાળું તારે મોઢું ખરેખર શું છે તને?
મારી જિંદગી બગડી જાય તને કારો કલર દેખાય. ભાઈ જિંદગી, જિંદગી તે અહીંથી બગાડી ભાઈ.
મોનોકોટો પીવી? મોનોકોટો પીવી તારે પી જા. હાલો ભાઈ ચા પી લે. હાલો ટાઈમ થઈ ગયો છે રાતના 1 જેવો, 1-1.5 જેવું થયો છે. અને મારો મામો છે ને એક આમથી આવ્યો વિદેશમાંથી.
બરોબર છે લે.
આ જોઈએ મારો મામો આવેલો, આવેલો મામો હેલો ખબર છે રંગલી પોપટો બતાવતો હતો દમણમાં.
હવે હું તો
અમે પોપટુ વાળા છે ભાઈ, મેં નહીં ઉડાડી આમાં.
મામા હારો ને?
અરે મોજ મોજ તો કે તમારી દયા અમારે ભાઈ.
મામા તો સારું જ હોય ને. હું કઈ રામભાઈ હારું ભાઈ?
અરે પણ નીલા લે
ખાતરું ભારી ઉડાડે ભાઈ તો હમણાં.
હોય તો કીજો.
ખાતરું વાત આવતો તો ગાયે ઘા બધા. હે સંજયભાઈ
માલ મળવો તો થાય તો હાલતા, બીજું શું હોય?
ભાઈ બીજા દિવસનો છે ને રૂંઢો થઈ ગયો ને અમારે જવાનું છે જાનમાં મારા માસીના છોકરાની, સોનલબેનને જવાનું છે એના ઘરે. તમે છે ને એકચ્યુઅલીમાં ફોટો શૂટ કરતા હતા હું હિસાબે અહીંયા સનરૂફમાંથી ઘરે કે ઇન્સ્ટાગ્રામમાં તમને બધી પોસ્ટો જોવા મળશે એક બે દીમાં, બરાબર ને? એક રીલે આવી છે અમારે જોરદાર એવી સારી લાગશે તો મૂકશું. બાકી સીતારામ.
સીતારામ.
કા મમ્મી કેમ જોયું ને વિડીયો શૂટિંગ કેમ ઉતરતું હતું તારા છોકરાનું? હે સારી જ લાગે. હા હાલો તો અમારે જવાનું છે ભાટગામ. સોનલબેન ત્યાંથી સીધું ઘર વહી જવાનું છે કા? સરસ લ્યો એ મારે ગોલું મળ્યું. હેલો ગાઈસ, मेरा नाम है पलवा, आप सब चैनल को सब्सक्राइब करो, સબસ્ક્રાઇબ.
એટલે મને તો એમ રેડું પડ્યું.
જાનમાં જવાનું છે. સંજયભાઈ જો ચેક કરે કે સનરૂફ વાળી ગાડી કે આપણે લેવાની છે કે ઠીક છે, જરાક ચેક કર લેવેલા સનરૂફ વાળી. હે
જોયું છે હવે ઇન્કમ કેવડી થાય એમાં સર.
<laughs> સનરૂફ વાળી આપણે નથી લેવાની, આપણે લેવાની છે હમણાં બુલેટ.
કા ભાઈ?
હું ચેક કરું આ ગાડી કેવી આવે.
ગાડી મસ્ત આવે ભાઈ, હોન્ડા સિટી છે આ. ધીમ તેમ છે. લખીમાં તૈયાર થાય, લખીમાં તૈયાર થઈ ને એટલે આપણે જવાનું છે જાનમાં. ભાઈ ફાઇનલ અમે છે ને જાનને જવા માટે ટૂંકમાં નીકળી ગયા. જાન તો હોય ગયા પણ અમે બહાર રહી ગયા. લખીમાં છે પાછળ બેઠા, હર્ષા તો અહીંયા આગળ બેઠી.
લેખીમાં બેહુમાં નહીં થાય તો આવે ને.
હા, એ કે એ હર્ષાને ચોકલેટ ખવડાવી દીધી. બાકી છે ને આગળ ભાઈ કાચ ખુલ્લો રાખવો પડે. હવે ફેમિલીમાં અમારે એક આધું તો હોય પણ અમારે બે ત્રણ છે. સોનલબેન પાછળ બેઠા, એને હમણાં ઉતરી જવાનું છે. કાં સોનલબેન?
હા, અમે હવે 2 વર્ષ પછી લાડવા ખાવાના.
એને રજા પૂરી થઈ ગઈ. સરસ, હાલો તો ફટાફટ પહોંચી જાય ભાટગામ. આવ લઈ ગયો સોનલ.
સુવિધા ગોલગોટાનો રોપ
હા, વરાજાનો હાર નથી ને. હા સોનલ આવી જાય.
એમાં મારા સોના તો ઘેરે ને પૂજી પૂછી
ગોલુ ગોલુ ગોલુ,
પર્વ
ટાટા ટાટા મામા કે તો
મમ્મા કહેવાની વાર છે.
ટાટા. હા સોનલ આવી જાઓ. હાલો
હા, તો હવે શું બોલવાનું છે એ તો મને ખબર નથી કઈ.
હવે છે ને એમ બોલવાનું છે કે લખીમાં નંબર જાય જાનમાં એમ બોલ.
ઓય, તો હવે અમે ને લખીમાન બધા જાય જાનમાં.
હું એ પણ છે ભેગો.
લખીમાં બેઠા પાછળ.
હું આખું છું ગાડી એકચ્યુઅલીમાં ને તું બેઠી બેઠી ચોકલેટો ખા.
હા, કે ગાડી. અમે બેઠા બેઠા ચોકલેટ ખાઈને જાય લગ્નમાં.
કામ કરો ચોકલેટો ખા.
તો આ ખાલી શોખ છે મને.
સો નહીં. ફાઇનલી પહોંચી ગયો છે ભાટગામ, કેમ કે મારા માસીના છોકરાના લગ્ન હતા ને. વાહ વાહ, મારો ભાઈ જઈ ગયો. હરખ તો જાનો સોતેર હાસો કે મારો ભાઈ પાછો વરી જા.
નહીં, હવે વરાય એમ નહીં.
એટલે ગમે છે પાછો ન વરે.
નહીં નહીં ભાઈ, હવે વરાય એમ નહીં.
શેતન ભાઈ આનું યાર તું હાસુ કહે પાછો વાયરા નહીં.
એ હવે ન વરાય, પતી ગયું.
હા જમાઈ જમાઈ તો મારા જમાઈ. નાના નાના છોકરા છે ને યાર, સબસ્ક્રાઈબર મળી ગયા.
SK Gujarati vlog like અને સબસ્ક્રાઇબ કરો.
વાહ વાહ વાહ. ક્યાં સાહેબ ભણાવે તમને?
મનસુખ મનસુખભાઈ હા.
મનસુખ સાહેબ. કાલે કેવા આવું મારે છોકરા ભણતા નથી, બોલતા નથી આવડતું. નહીં આવું તું તારે આરામથી હોઈ જાય, કોઈ નહીં કહેવા. અરે હારો લાગી જાય. એ રેવા દે રેવા દે.
ઈ તો ઈકડો મૂકેલો છે, નવી છે જો. બેવડી નો વરે.
ઈ બેવડી વરી ગઈ હોય જો હાલે.
હા વાહ, એટલે વરસ આવી ભાતે પોણા દેવા જ બધાયની. સુધીર મારો ભાઈ છે. પલીન જાય ભાઈ, જવા જ દો, જવા દે, જવા દે બાકાજી. યો બાપા, યો માં કેના માથામાં આવી કીની ગીલા એ મને સેવો ન કરે. એ જવા દે. વાહ વાહ, જવા દે,
તો નીકળવા તો દે.
જવા દે. વાહ, યો માં પહોંચી ગયા છીએ આપણે ઘર ને હર્ષદ અહીંયા સુધી. લખી માસી ડેલો ખોલે. હાલો, ડેલો ખુલી ગયો છે. ગાડી લઈ લઈ અંદર. ટાઈમ કેટલો છે ખબર? 4 વાગી ગયા, બરાબર ને? હાલો, તો આ વ્લોગને કરી દઈએ અહીંયા પૂરો. મળીશું કાલે નવા વ્લોગ સાથે. બાય.